ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? નવા વર્ષની નવી શરૂઆત સાથે મિત્રો, આજે આપણે chapter 12 kinetic theory of gases, physics 11 science JEE NEETના MCQ. આજના જે ટોપિક છે મિત્રો, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પીવી બરાબર મ્યુ આરટી, વાયુના કદમાં થતા ફેરફાર દરમિયાન થતું કાર્ય ડબલ્યુ બરાબર ઇન્ટિગ્રેશન પી ડીવી, ડાલ્ટનનો નિયમ, આંશિક દબાણનો નિયમ પી બરાબર P1 plus P2 plus P3 વગેરે વગેરે. તો આ જે ટોપિક છે બેટો, આ ટોપિક પર આધારિત JEE NEETની અંદર પૂછાઈ શકે તેવા એમસીક્યુને આપણે સોલ્વ કરવા છે. ઓકે, રેડી છો ને બધા? ઓકે, એનો પાર્ટ 1 છે. આજે પાર્ટ 1 સોલ્વ કરશું. બહુ સરસ એમસીક્યુ એની અંદર આપેલા હશે, આપણે રીડ કરશું અને એ સમજીને જે પ્રમાણે ડેટા બેઝ આપેલો હોય એ પ્રમાણે આપણે ઇક્વેશન મૂકી અને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ મિત્રો. તો સ્ટાર્ટ કરીએ. ઓકે, ચાલો સ્ટાર્ટ. પહેલો એમસીક્યુ છે મિત્રો, શું છે વાંચો. 50 મિલીમીટર દબાણે 1 મોલ વાયુનું 100 mlનું કદ ધરાવે છે. જો 2 મોલ વાયુ 400 મિલીમીટર દબાણે અને અચળ તાપમાને કેટલું કદ રોકશે? પહેલા દબાણ આપ્યું છે, ચાલો 50 mm, ત્યારે 1 મોલ વાયુ છે અને કદ આટલું છે, એટલે આને કહેવાય P1, હે ને, આને કહેવાય મ્યુ વન, આને કહેવાય V1. It's okay. પછી 2 મોલ વાયુ માટે એટલે મ્યુ ટુ, દબાણ P2, તો કદ V2 મેળવવાનું છે. It's okay. જે આપ્યું છે લખી દઈએ. ચાલો, P1 50 millimetre, ત્યારે મ્યુ વન 1 મોલ, ત્યારે કદ V1 100 ml, ત્યારબાદ મ્યુ ટુ 2 મોલ, ત્યારે દબાણ P2 તો કે 400 mm, તો V2 કેટલું? ચલો મિત્રો, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ ડેટાબેઝ ઉપરથી જ ખબર પડી જાય કે અહીં પીવી બરાબર મ્યુ આર ટી પરથી જોઈ શકો છો મિત્રો, શું મૂકશું? ચાલો, P1 V1 mu one R અચળ, ટી અચળ, રેડી? તથા P2 V2 mu two RT. આના પરથી આ બંને ઇક્વેશન લીધા. રેડી? ચાલો, હવે આને આનો તમે ગુણોત્તર લઈ લો મિત્રો. ગુણોત્તર લેશો એટલે શું મળશે? P1 V1 છેદમાં P2 V2. આ બાજુ ગુણોત્તર લેશો એટલે આરટી આરટી ઉડી જશે, એટલે mu one by mu two. આપણે જોઈએ છે શું? વી ટુ ને. વી ટુને અહીંયા લઈ લો, આને અહીંયા લઈ લો, આને નીચે લઈ જાઓ. તો આના પરથી V2 is equal to P1 V1 into mu two છેદમાં આપણે વી ટુને અહીંયા લઈ ગયા ને, એટલે આને અહીંયા લઈ જાઓ ને, એટલે P2 into mu one. It's okay. ચાલો, તો V2 is equal to P1 કેટલું છે ભાઈ? 50. વી વન તો કે 100, મ્યુ ટુ તો કે ટુ, પી ટુ એટલે 400 અને મ્યુ વન એટલે વન. ચાલો, જાય તો વી ટુ બરાબર 50 ગુણ્યા 2 એટલે પાછા 100, 100 ભાગ્યા 4 કરી નાખો એટલે 25 ml. Ready વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે, કદ કેટલું રોકશે? 25 મિલી લીટર. રેડી? ચાલો, દબાણ વધે એટલે સિમ્પલ વાત છે, કદ ઘટે. ઓકે, તો 25 મિલી લીટર જવાબ આવે છે D, option D the right option. Ready? જોઈ શકો છો મિત્રો, 25 મિલી લીટર. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એસટીપીએ સાર્વત્રિક વાયુ અચળાંક શોધો. બહુ સિમ્પલ વાત છે મિત્રો. આ વાયુ અચળાંક એટલે આર આપણે મેળવવાનો છે, બરાબર? તો ડાયરેક્ટલી કદાચ સૂત્ર તમને ખબર જ છે. ડાયરેક્ટલી તમને ખબર છે કે આર બરાબર 8.314 joule mole inverse kelvin inverse. It's okay. ચાલો, પણ સૂત્ર દ્વારા કઈ રીતના મેળવી શકે? તો આપણે હિન્ટ આપી દઈએ. પીવી બરાબર મ્યુ આરટી. મ્યુની જગ્યાએ આપણે મૂકીએ N by N A RT. Ready? ચાલો, આમાં આરની કિંમત મેળવવી હોય તો આરના છેદમાં એને, પણ આર તો આપણે જોઈએ છે ને, તો એક મોલ વાયુ જ માટે લ્યો ને, તો આ જ સૂત્ર લો, આની કાંઈ જરૂર નથી. રાઈટ? આમાં ડાયરેક્ટ આરને સૂત્રનું કર્તા બનાવો તો પીવીના છેદમાં મ્યુ ટી. મિત્રો, આર મેળવવાનો છે વાયુનો એસટીપીએ, તો એસટીપીએ પ્રમાણિત તાપ દબાણ કેટલું? તો કે પી બરાબર 1 એટીએમ, એટલે તમારે લેવાનું 1.01 10ની 5 newton per metre square. Ready? ચાલો, કદ કેટલું લેવાનું? તો કે 22.4 લીટર, એટલે 22.4 10ની -3 મીટર ક્યુબ. ચાલો, મ્યુ કેટલું લેવાનું? એસટીપી 1 મોલ. રેડી? ચાલો, અને ટી પ્રમાણિત તાપમાન એટલે ટી લઈ લેવાનો 0 અંશ સેલ્સિયસ, એટલે 273 કેલ્વિન. આ બધી કિંમત તમે જ્યારે એ પ્રોવાઈડ કરશો, આ બધી જ કિંમત એ પ્રોવાઈડ કરશો ત્યારે તમને આર મળશે 8.314 joule mole inverse kelvin inverse, right? એકમ આના પરથી જ મળી જાય. ઓકે, ટ્રાય કરવી જ કરી લો એકમ. આર બરાબર PV by mu T. P એટલે શું? દબાણ. દબાણ એટલે બળ ભાગ્યા ક્ષેત્રફળ, એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર. કદ એટલે મીટર ક્યુબ, મ્યુ એટલે મોલ અને ટી એટલે કેલ્વિન. ચાલો, 1 મીટર સ્ક્વેર જાય એટલે ન્યૂટન મીટર છેદમાં mole into kelvin. Newton metre એટલે joule, joule per mole into kelvin એટલે joule mole inverse kelvin inverse. It's okay. આ એનો એકમ આવી ગયો. આરની વેલ્યુ પણ તમને મિત્રો આવી ગઈ. સિમ્પલ વાત છે. આ બધી કિંમત મૂકશો એટલે આ 8.314 joule mole inverse kelvin inverse, આ વાયુનો સાર્વત્રિક વાયુ નિયતાંક છે. ઓકે મિત્રો, રેડી? સમજ પડી? ચાલો, નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ. નેક્સ્ટ છે, સૂર્યની ઘનતા 1.4 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ છે, દબાણ 1.4 10ની 9 વાતાવરણ છે અને સૂર્યમાં રહેલા વાયુનો પરમાણુ ભાર 2 ગ્રામ પર મોલ છે, તો સૂર્યનું તાપમાન કેટલું હશે? ચાલો ભાઈ, આ ઘનતા આપી છે, મીન્સ કે rho 1.4 gram per centimetre cube. આને ચેન્જ કરી નાખો, કારણ કે આ બધા એકમો અને આ એકમો અલગ પડે, એટલે 1.4 10 raise to -3 છેદમાં 10ની -2 એનો ઘન, એટલે આવી જશે કેજી પર મીટર ક્યુબ. આને ઉપર લઈ જાઓ એટલે રો બરાબર આવશે 1.4, આ -6 ઉપર એટલે પ્લસ છે, એટલે 10ની 3 કેજી પર મીટર ક્યુબ. ચાલો, આ રો આવી ગયું. પછી શું આપ્યું છે? દબાણ પી 1.4 10ની 9 એટીએમ. આને પણ ફેરવવું પડશે ને. પી બરાબર 1.4 into 1.01 10ની 9 અને આની 10ની 5. રેડી? ખસેડવું હોય તો ખસેડી લઈએ. એની એક પોઈન્ટ કરી અને -1.
0.4 કે સમથિંગ જ આવશે. અને આ રહેવા દો, 1.4 ગુણ્યા 1.01, 10ની 9 ને 10 14. રેડી? newton પર મીટર સ્ક્વેર. ચાલો, ત્યાર પછી શું આપ્યું છે? પરમાણુ ભાર M0 2 ગ્રામ પર મોલ, એટલે 2 10ની -3 KG પર મોલ. M0 આવી ગયું. તો સૂર્યનું તાપમાન ટી મેળવવાનું. આર 8.314 એસઆઈ એકમ ઉપર આપેલો છે. ચાલો, રેડી? તો આપણે મેળવવાનો છે ટી તાપમાન. કઈ રીતના મેળવીશું? રો આપ્યું છે, પી M0. Okay, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ બેટા, પીવી બરાબર મ્યુ આર ટી. મ્યુની જગ્યાએ તમે આમ લખી શકો, M by M zero R T. Rho આપ્યું છે એટલે રો મેળવવા માટે આને નીચે લઈ જાઓ, તો પી બરાબર એમ બાય વી આર ટીના છેદમાં M0. આ બરાબર રો, કારણ કે એમ બાય વી એટલે રો, રો આર ટીના છેદમાં M0. આના પરથી મિત્રો, ટી બરાબર પી એમ ઝીરોના છેદમાં rho R, rho R. Ready? ચાલો, આ સૂત્ર આવી ગયું. આમાં ડેટા મૂકી દો. પી એટલે 1.4, 1.01, 10ની 14, M0 એટલે 2 10ની -3, છેદમાં રો 1.4 10ની 3 ગુણ્યા આર 8.31. બરાબર ને? ચાલો, 1.4 1.4 જતું રહે બેટા. 2 ગુણ્યા 1 એટલે 2, 2 ભાગ્યા 8. ઘાત ચેક કરી લે. ઉપર આવે એટલે -3, -6, 14માંથી 6 જાય એટલે 8, બરાબર? 8, 8 ઘાતની આજુબાજુનું કઈ છે? યસ, પણ આમાં જવાબ આવશે 1.01. ચાલો, એક બે પછી પોઈન્ટ કેટલો ને? 101 ગુણ્યા 2, 202, 2.02, એટલે 2 ભાગ્યા 8 એટલે 1/4 એટલે 0.25. 0.25 થોડુંક નીચે આવે એટલે 0.24, બરોબર ને વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? પહેલાંનો આની સાથે ગુણાકાર કર્યો, જોઈ લો. પોઈન્ટ મેં દૂર કર્યો, પછી પોઈન્ટ મૂકી દીધો, એટલે 2.02 એટલે 2 ડિવાઈડ બાય 8.3 છે, મેં 8 લીધો. 2 ભાગ્યા 8 એટલે 1.4, 1ના છેદમાં 4 એટલે 0.25. 10ની કેટલી ઘાત આવી તો ખબર પડી ગઈ ને? 3 ઉપર આવે એટલે -3, એટલે -6. રેડી? એટલે ટી બરાબર અંદાજે હું લખું ને તો 0.25ની જગ્યાએ 24. ચાલો, અને ઘાત કેટલી ખબર? 3 ઉપર એટલે -3, 6 અને 8 આવે ને, 8. ચાલો, 8 ઘાત. હવે 8 ઘાત તો એવું છે નહીં, આમાં છે પણ 1.3 છે, તો એવો જવાબ નથી. ચાલો, આ જે પોઈન્ટ છે એ અહીંયા ખસેડું તો એક ઘાત એ ઘટે એટલે 2.4 10ની 7 છે. યસ, ચાલો, આ રફ જ છે. ઓકે, ચાલો, આના પરથી ટી બરાબર શું આવે? 2.4 10ની 7 કેલ્વિન છે. યસ, જોઈ લો, છે ને? તો આ સાચો જવાબ આવી ગયો. સિમ્પલ એન્ડ સોબર તમારી સામે છે, કેલ્ક્યુલેશન વગર ટ્રાય કરીએ આપણે. તો આવી જ રીતના તમારે બેટા કેલ્ક્યુલેશન કરવાનું છે. થોડુંક માઇનોર આંકડામાં આગળ પાછળ આવી શકે છે. રેડી? પણ તમારો જવાબ મળી જશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. પર્વતની ટોચ પર થર્મોમીટર 7 અંશ સેલ્સિયસ તાપમાને બેરોમીટરમાં 70 સેન્ટીમીટર એસજી માપ દર્શાવે છે. ઓકે, પારો થર્મોમીટર રેડી. પર્વતની તળેટીએ થર્મોમીટર 27 અંશ સેલ્સિયસ તાપમાને ત્યારે પારો દબાણ કેટલું દર્શાવે છે? 76 સેન્ટીમીટર. તો પર્વતની ટોચ પર અને પર્વતની તળેટી પર હવાની ઘનતાની સરખામણીનું મૂલ્ય મેળવો, કેટલું મળે? ચાલો, કેટલું મળે? આની કઈ જરૂર નથી. ઓકે, ચાલો, 7 અંશ સેલ્સિયસ એટલે T1, 7 અંશ સેલ્સિયસ 273 પ્લસ 7 એટલે 280 કેલ્વિન. It's okay. ચાલો, ત્યારે દબાણ છે P1 70 CM. Ready? Okay, હાલો, પછી તાપમાન આપ્યું છે T2 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. ત્યારે દબાણ P2 આપ્યું છે 76 સેન્ટીમીટર. તો પર્વતની ટોચ રો 1 by rho two ની ગણતરી કરવાની છે. મળી જાય. ચાલો, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ મૂકો. પી બરાબર રો સ્વરૂપ હો, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ પી બરાબર રો આર ટી ના છેદમાં એમ ઝીરો. ચાલો, આના પરથી સ્પષ્ટ છે કે P proportional to rho T. Okay, ચાલો, આના પરથી કેલ્ક્યુલેશન કરીએ આપણે મિત્રો, તો શું થશે? P1 by P2, rho one T one, rho two T two. આને અહીં લઈ જાઓ અને નીચે લઈ જાઓ. આવી ગયું. ચાલો, rho one by rho two is equal to P one by P two ગુણ્યા T two by T one. આ અહીંયા આવી જાય, આ નીચે જતું રહે. રેડી? ચાલો, તો rho one by rho two is equal to 70ના છેદમાં 76, 300ના છેદમાં 280. ચાલો, રેડી? સાત સાત ગુણ્યા ચાર, 7 into 4. Ready ને? રેડી? ઓકે, ચાલો, rho one by rho two, 300ના છેદમાં 76 ગુણ્યા ચાર. હજી ચાલશે. 375. રેડી ને? 75 ગુણ્યા ચાર. ચાલો, 75 into 4, it's okay. ચાલો, ફોર ફોર જાય. Rho one by rho two, 75ના છેદમાં 76. જો 76ના છેદમાં 76 હોય તો એક આવે, પણ 75ના છેદમાં 76 છે એટલે સિમ્પલ વાત છે, 0.9 સમથિંગ આવવું જોઈએ. તો 0.9 સમથિંગ છે. યસ, 0.986 is right answer. ખ્યાલ આવી ગયો ને બાળકો? તો આ તમારો આન્સર છે. ઓકે, ચાલો, રેડી? ખબર પડી ગઈ? એકદમ કેલ્ક્યુલેટર વગર આપણે સોલ્વ કર્યું મિત્રો. રેડી? રાઈટ? કારણ કે 75ના છેદમાં 76, 76 બાય 76 હોય તો એક આવે, એ આપણે ખબર છે. પણ 75ના છેદમાં 76 એટલે 0.9ની આજુબાજુ હોવું જોઈએ. તો 0.9ની આજુબાજુનો ઓપ્શન કયો છે કે તો D is the right option. તો આવી ગઈ ઘનતાની સરખામણી. ખબર પડી ગઈ આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ.
એક આદર્શ વાયુનું વાતાવરણના દબાણે તાપમાન 300 કેલ્વિન છે અને કદ 1 મીટર ક્યુબ છે. જો તેનું તાપમાન અને કદ બમણું કરવામાં આવે તો દબાણ કેટલું? પહેલા એક વાતાવરણ છે, એક આદર્શ વાયુનું દબાણ એટલે P1 બરાબર 1 ATM એટલે 1.01 10ની 5 ન્યૂટન પર મીટર સ્ક્વેર. ત્યારે તાપમાન T1 બરાબર 300 કેલ્વિન અને કદ V1 બરાબર 1 મીટર ક્યુબ. હવે તાપમાન અને કદ બમણું કરવાનું એટલે T2 બરાબર 2 T1 અને V2 બરાબર 2 V1. Okay, તો દબાણ P2 કેટલું થાય? ઓકે મિત્રો, ચાલો PV બરાબર મ્યુ આર ટી પરથી આદર્શ વાયુ અવસ્થા સમીકરણથી અહીં તમે લખી શકો P1 V1 બરાબર મ્યુ આર T1 તથા P2 V2 બરાબર મ્યુ આર T2. Ready? કારણ કે જથ્થોને એવું કઈ ઉલ્લેખ અચળ છે, તો ગુણોત્તર લઈ લો. ચાલો આ બંનેનો, એટલે P1 V1ના છેદમાં P2 V2 બરાબર T1 by T2. હવે આના પરથી આપણે શું જોઈએ છે? P2 જોઈએ છે ને, આના અહીંયા લઈ લો. હાલો, તો P2 અહીંયા લઈ લઈએ તો આ જ અહીંયા આવી જાય ને, એટલે P1 V1 છેદમાં V2 ગુણ્યા T2ના છેદમાં T1. Ready? Simple વાત છે. ચાલો, P1 એટલે 1.01 10ની 5, V1 એટલે મૂકી દો, હાલો V1 જ, V2 એટલે 2 V1, T2 એટલે 2 T1, T2 એટલે 2 T1 છેદમાં T1. ચાલો, T1 જાય, V1 જાય, 2 જાય, તો P2 બરાબર આવ્યું 1.01 10ની 5, એટલે is real equal to 1 10ની 5 newton પર મીટર સ્ક્વેર. તો આવી ગયું દબાણ 10ની 5 આવી ગયું બેટા. તો 10ની 5 છે, 1 into 10. Yes, option A is the right option. 1 લખો કે ન લખો કોઈ ફરક ન પડે, હે ને? ચાલો, આવી ગયું ને 10ની 5 newton per metre square is the right option. Simple and sober. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી વિદ્યાર્થી મિત્રો. રેડી? ચાલો આગળ જઈએ. વી કદ પી દબાણે અને ટી તાપમાને ધરાવતા 5 ગ્રામ ઓક્સિજન વાયુ માટે અવસ્થા સમીકરણ મેળવો. ચાલો, 5 ગ્રામ ઓક્સિજન વાયુ માટે એટલે ઓક્સિજનનું દળ આપ્યું છે 5 ગ્રામ. હવે O2 માટે અણુભાર એમ ઝીરો છે 32 ગ્રામ પર મોલ. રેડી? ચાલો, તો અવસ્થા સમીકરણ લખો. અવસ્થા સમીકરણ પી બરાબર મ્યુ આરટી, આ બરાબર મૂકો M by M zero RT. Ready? તો પીવી બરાબર એમ કેટલું? 5, 5ના છેદમાં 32 એમ ઝીરો અને આરટી. તો આવી ગયું અવસ્થા સમીકરણ 5ના છેદમાં 32 આરટી. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ 5ના છેદમાં 32 આરટી. તો option C is the right. જોઈ લો, સિમ્પલ એન્ડ સોબર. રેડી? ચાલો આગળ જઈએ. હા, ઓક્સિજન વાયુ માટે અણુભાર 32 ગ્રામ પર મોલ. હા, ખ્યાલ આવ્યો? ચાલો મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.